ટોરાજી નાફેડના ખરીદી કેન્દ્ર ઉપર આગ લાગી નાફેડ ખરીદી કેન્દ્રના ચોગાનમાં રાખેલ નાફેડના બારદાનોના થપ્પામાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી નાફેડ ખરીદી કેન્દ્ર ઉપર આગ લાગતા મામલતદાર ફાયર ફાઇટર સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો ખરીદી કેન્દ્ર ચોગાનમાં રાખેલ બારદાનોમાં આગ લાગતા બારદાનો વળીને ખાખ બારદાનોમાં આગ લાગવાનું કારણ અકબંધ નાફેડ ખરીદી કેન્દ્રમાં બારદાનોમાં આગ લાગતા અંદાજે બાર લાખનું નુકસાનનો અંદાજ

નુકસાની તો અમારે જે ખરીદ સેન્ટર અમે આ લગભગ અગિયાર તારીખ થી અમે ચાલુ કરી દીધું એટલે ત્રણ દિવસ અમારી ખરીદી થઈ આ ચોથો દિવસ છે થોડા બારદોર ચોવીસ જેવા ગોડાઉન માં પડે છે ખરીદીની પ્રક્રિયા છે અને બાકીના હોય પણ હશે એ બધું ફિઝિક દરેક જગ્યાએ પ્રોસેસમાં છે એટલે એકચુઅલ અમને વકડો ના મળી શકે જોવું પડે ગણવું પડે એ બધું હોય પણ અંદાજિત નુકસાન તો થયું છે નક્કી છે કેટલા નુકસાન તો ઘણી ના શકાય આગ લાગેલી આ તમે રૂબરૂ જુઓ કોઈ ગણી શકાય એવી પોઝિશન નહીં

ફાયર ના ફાયર નું છે ને મારા જે ગોડાઉન છે એમાં બાજુમાં પાણીની પણ વ્યવસ્થા છે લાઈટ છે સીસીટીવી છે બધી જ વ્યવસ્થા છે હાલ અત્યારે છે હવે એનાથી ખેડૂતોને કોઈ આગામી સમયમાં મુશ્કેલી પડશે ના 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 બિલકુલ નહીં રાજકોટ ગોડાઉન ઉપર સ્ટોક છે બારદાનનો ગાડી રસ્તામાં જ છે અમારા પાસે ગોડાઉનમાં બારદાન બારદાઉન પડ્યો છે ખરીદી રોકાશે નહીં અને કાલે પણ અમે મેસેજ કરીને ખેડૂતોના હિતમાં અમે કામ બંધ નહીં રહેવા દઈએ અમારા પાસે રાજકોટ ગોડાઉનમાં સ્ટોક છે નહી હોય તો અમે અન્ય સેન્ટર ઉપરથી પણ ઓછા મેસેજ કરીને પણ બોલાવી અને આ ખરીદી અમે ઓછી તો ઓછી પણ અમે ચાલુ રાખીશું